કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવણીના ઉપક્રમે વિવિધ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા છે, જેમાં બુચરવાડા માધ્યમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને આદિવાસી ધમાલ નૃત્યથી માહિતગાર કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા જ સિદ્ધિ ધમાલ નૃત્યની રજૂઆત કરવામાં આવી હતી. શાળામાં વિદ્યાર્થીઓને જણાવવામાં આવ્યું હતું કે ભગવાન બિરસા મુંડા માત્ર સ્વાતંત્ર્ય સંગ્રામના જ હીરો ન હતા, પરંતુ આદિવાસી સાંસ્કૃતિક ઉર્જાના વાહક હતા અને આદિવાસીઓએ જળ, જમીન અને જંગલના ખરા અર્થમાં સંરક્ષક છે.
શાળાની અંદર પણ બાળકોને ભગવાન બિરસા મુંડા કોણ હતા, તેને દેશની સ્વતંત્રતા માટે શું યોગદાન આપેલું હતું એ જાણવા માટેની અમૂલ્ય તક મળે એટલા માટે કરીને અમારી શાળામાં પણ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી, જેમ કે પ્રશ્નોત્તરી સ્પર્ધા, નિબંધ લેખન સ્પર્ધા, વોલ પેઇન્ટિંગ સ્પર્ધા, આવી અનેક જાતની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી અને આજે આદિવાસી નૃત્ય પણ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું.
અમારી શાળામાં પણ 15 નવેમ્બરના દિવસથી આ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ભગવાન બિરસા મુંડાએ ભારતને બ્રિટિશ સરકારના શાસનથી મુક્ત કરવા માટે તેમની સામે લડત લડી હતી અને આદિવાસીઓને તેમનો હક આપવામાં સંઘર્ષ કર્યો હતો. અમારી શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અમને બિરસા મુંડા વિશે ઘણું બધું જાણવા મળ્યું છે.